મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરી લઈએ તો ધારીના હિમખીમડીપરાના મૌલાનાનો પાકિસ્તાન કનેક્શનનો મામલો સામે આવી રહ્યો છે. ધારી પોલીસે જાણવા જોગ દાખલ કરી મૌલાનાની તપાસ SOGને સોંપી છે. મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે SOGએ તપાસ શરૂ કરી છે. મૌલાનાને ahmedabad નિવાસસ્થાને તપાસ અર્થે લઈ ગઈ છે SOG. ahmedabadના જુહાપુરા વિસ્તારમાં મૌલાનાને તપાસ અર્થે લઈ ગઈ SOG. મૌલાનાના મોબાઈલમાં ઉર્દુ ભાષા અને પાકિસ્તાનના ગ્રુપ મળવાથી તપાસ કરવામાં આવી રહી છે. મૌલાનાની ahmedabad ATS તપાસ કરે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં એક મદરસાની ચેકિંગ કરતા એક મૌલાના મળી આવેલા હતા, જેમની પાસે આઈડેન્ટિટી વિશે પૂછતા આધાર કાર્ડ સિવાય કોઈ આઈડેન્ટિટી પ્રૂફ ન હતું અને એમનું જ્યારે મોબાઈલ ચેક કરવામાં આવ્યો ત્યારે તેના પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી જોડાયેલા સોશિયલ મીડિયા ગ્રુપ મળેલા હતા. આ બાબતે ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે અને જે તપાસ છે SOGને સોંપવામાં આવેલી છે. SOGએ આ બાબતે આગળ તપાસ કરતા આ મૌલાના છે, જેમનું નામ મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ નામ છે અને એમની જે એ મૂળ ahmedabadના રહેવાસી છે અને ત્યાંના એમના આઈડેન્ટિટીના જે પ્રૂફ છે એ મળેલા છે. તે તપાસ માટે અને એમના મોબાઈલની અંદરથી જે ડિટેલ્સ મળી છે તેના માટે SOGની ટીમ છે એ ahmedabad જઈ અને આગળ તપાસ હાથ ધરી છે.
ધારીના હિમખીમડીપરાના મૌલાનાનો પાકિસ્તાન કનેક્શનનો મામલો સામે આવી રહ્યો છે. ધારી પોલીસે જાણવા જોગ દાખલ કરી છે ફરિયાદ. મૌલાનાની તપાસ SOGને સોંપી છે. મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે SOGએ તપાસ હાથ ધરી છે. મૌલાનાને ahmedabad નિવાસસ્થાને તપાસ અર્થે લઈ ગઈ છે SOGની ટીમ. તો ahmedabadના જુહાપુરા વિસ્તારમાં મૌલાનાને તપાસ અર્થે લઈ ગઈ છે SOG. મૌલાનાના મોબાઈલમાં ઉર્દુ ભાષા અને પાકિસ્તાનના ગ્રુપ મળવાથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નૌશાદજી, આ ધારીના મૌલાનાનો પાકિસ્તાન કનેક્શન સામે આવી રહ્યો છે, શું છે સમગ્ર વિગત?
બહાર જણાવી દઉં કે અમરેલી જિલ્લાના ધારીના હિમખીમડીપરામાં એક મૌલાના હતો, મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ નામનો, તે ahmedabadના જુહાપુરાનો રહીશ હતો. તેની પાસે આધાર કાર્ડને જે જરૂરી ડોક્યુમેન્ટ હતા તે ન મળવાને કારણે તેના પર જાણવા જોગ અરજી દાખલ થયેલી હતી અને આ અરજીના આધારે પોલીસ દ્વારા તપાસ સોંપવામાં આવી હતી અને અમરેલી SOGને તપાસ સોંપવામાં આવી છે. હાલમાં તેને ahmedabad ખાતે અત્યારે લાવવામાં આવ્યું છે. ત્યાં તેનો વિસ્તાર કયો છે, કયા વિસ્તારમાં રહે છે, તેના ડોક્યુમેન્ટ, તેના જન્મ તારીખના દાખલા સહિત સઘળું તપાસ છે તે અમરેલી SOG દ્વારા તપાસ કરવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે પોતાના મોબાઈલના જે WhatsAppના ગ્રુપો છે તેમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના અમુક ગ્રુપો હોવાને કારણે ઉર્દુ ભાષા જે હતી જેને કારણે અમરેલી SOGએ તપાસમાં ઝંપલાવ્યું છે અને અત્યારે તેને ahmedabad લઈને આવ્યા છે. આ ઉર્દુ ભાષામાં શું આવા આપલે થઈ છે તે જ મેસેજ જોવાની વાત છે. તેને લઈને અત્યારે અમરેલી SOG દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં તે અત્યારે ahmedabad ખાતે જે પહોંચી છે તેના વિસ્તારમાં તપાસ થઈ રહી છે અને જાણવા મળતી પોલીસ સૂત્રોની જે માહિતી છે કે તેને ahmedabad ATS ખાતે પણ ઇન્ટ્રોગેશન માટે લઈ જવામાં આવશે. બાદમાં જ સમગ્ર વિગત છે તે જાણવા મળશે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે ખોદ્યો ડુંગરે નીકળ્યો ઉંદર એવું ન થાય, કેમ કે માત્ર ને માત્ર તે જુહાપુરાનો રહીશ હોય અને ત્યાંના આધાર કાર્ડ ડોક્યુમેન્ટ પણ મળ્યા હોવાની વિગતો પણ પોલીસ સૂત્રોની ખાનગીમાંથી માહિતી મળી રહી છે.
નૌશાદજી, તેમના પાકિસ્તાનના ગ્રુપ પણ મળી આવ્યા છે, તો આ ગ્રુપમાં કોઈ ahmedabadની વ્યક્તિ સામેલ હોઈ શકે છે કે કેમ, એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ? સાથે ઉર્દુમાં શું લખ્યું છે તેને લઈને વિગત સામે આવી છે કે કેમ?
અમરેલી SOG દ્વારા જે તપાસ થઈ રહી છે તેમાં જે ઉર્દુ ભાષાના શબ્દ પ્રયોગ છે, આ વળી મૌલાના હોવાને કારણે એની ભાષા છે તે ઉર્દુ ભાષા પોલીસને સમજમાં ન આવતી. તેના નિષ્ણાંતો અને એની સ્પેશિયલ તપાસ અને ફોરેન્સિક તપાસ માટે અમરેલી SOG દ્વારા ahmedabad ખાતે તેની ફોરેન્સિક તપાસનો મોબાઈલ પણ મોકલવામાં આવ્યો છે.
જી નૌશાદજી, આગામી સમયમાં આ જે તપાસ જે છે ATS કરે તેવી પણ શક્યતા છે, એને લઈને આપ શું કહેશો?
અમરેલીની જે પોલીસ સૂત્ર સાથે વાત થઈ, પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ તેને ahmedabad ATS ખાતે ઇન્ટ્રોગેશન માટે લઈ જવામાં આવશે. બાદમાં જ સમગ્ર વિગત છે તે બહાર આવે તેવું જોવાઈ રહ્યું છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે પાકિસ્તાનના જે ગ્રુપ મળ્યા છે તેમાં ઉર્દુ ભાષાના જે સાંકેતિક ભાષા હતી તે કઈ ભાષા છે અને શું વાત થઈ તેની તપાસને લઈને ATS પણ આમાં તપાસમાં ઝંપલાવે તો નવાઈ નહીં. પરંતુ હાલ ahmedabad ખાતે SOG પહોંચી છે અને તેને ઇન્ટ્રોગેશન માટે ATS લઈ જવામાં હોવાનું પણ જે SOGના અધિકારી જોડે વાત થયા હતા તેણે જણાવ્યું હતું કે તેને ahmedabad ATS ખાતે હાલમાં લઈ જવામાં આવ્યો છે.
જી નૌશાદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ધારીના હિમખીમડીપરાના મૌલાનાનું પાકિસ્તાન કનેક્શનનો મામલો સામે આવી રહ્યો છે. ધારી પોલીસે તો જાણવા જોગ દાખલ કરી છે ફરિયાદ. મૌલાનાની તપાસ SOGને સોંપવામાં આવી છે. મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે SOG હાલ તો તપાસ કરી રહી છે. મૌલાનાને ahmedabad ખાતે પોતાના નિવાસસ્થાને તપાસ અર્થે લઈ ગઈ છે.